છોટાઉદેપુર જિલ્લાના ઝોઝ ખાતે સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પ યોજવામાં આવ્યો હતો. છોટાઉદેપુર જિલ્લા પંચાયત આરોગ્ય શાખા અને આયુર્વેદિક શાખા છોટાઉદેપુર દ્વારા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ઝોઝ ખાતે સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પ યોજાયો હતો. સર્વરોગ નિદાન કેમ્પનું ઉદ્ઘાટન તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવાના હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેન શર્મિલાબેન રાઠવા સહિત સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર BM Chauhan, સામૂહિક આરોગ્ય કેન્દ્ર ઝોઝના ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર આશીષ, તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર મનહર રાઠવા સાથે આરોગ્યની ટીમ ઉપસ્થિત રહી લાભાર્થીઓને આરોગ્ય સેવાઓ આપવામાં આવી હતી. સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પમાં વિવિધ પ્રકારની બીમારીઓના લાભાર્થીઓ સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પનો લાભ લેવા ઉપસ્થિત રહ્યા હતા. ટીબી કાર્યક્રમ અંતર્ગત નિક્ષય મિત્ર નોંધણી અભિયાન, એનસીડી સ્ક્રીનિંગ કામગીરી, આયુષ્યમાન કાર્ડ અને આભા કાર્ડ એનરોલમેન્ટ કામગીરી, સગર્ભા માતા અને 0થી 5 વર્ષના બાળકોને સ્ક્રીનિંગ અને રસીકરણની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
સીએચસી દવાખાના ખાતે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સરકારશ્રીનો મોદી સાહેબે ઉદ્દેશ્ય કીધું છે કે 2047માં આપણો દેશ અને બાળકો આગળ વધે એટલા માટે આ રોગનો નિદાન કેમ્પ રાખવામાં આવ્યો છે. એમાં ઠેઠ મીઠીબોરથી લઈને લગામી, કુંભાણી, ઢોલરિયા પીએચસીથી આખું ઝોઝ વિસ્તાર પટ્ટી લીધી છે. એમાં સર્વ લાભાર્થીઓ હાજર હતા, સ્ટાફગણો હાજર હતા અને સિકલ સેલ, ડાયાબિટીસ અને આયુષ્યમાન કાર્ડ કાઢવાનો આહવાન કરવામાં આવ્યું છે.